રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ખાબક્યો છે. અનેક ગામો જળમગ્ન બન્યા છે અને રસ્તાઓ પર પાણી ફરી વળતાં વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. આવામાં હવામાન વિભાગની વરસાદની નવી આગાહી સામે આવી છે. આજે સોમવારે સાંજે 7 વાગ્યા સુધી વરસાદની આગાહી સામે આવી છે, જેમાં 11 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સાંજે 7 વાગ્યા સુધી 11 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ અમદાવાદવાસીઓએ સાંજે 7 વાગ્યા સુધી સાવધાન રહેવાની જરૂર છે, કેમ કે અમદાવાદમાં સાંજે 7 વાગ્યા સુધી રેડ એલર્ટ છે, એટલે કે અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. કચ્છ, દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ છે. ઉપરાંત 61 કિમીની ઝડપ સાથે પવન ફૂંકાઈ શકે છે. ગાજવીજ સાથે 11 જિલ્લામાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. બીજી બાજુ 11 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે અને અતિભારે વરસાદ ખાબકી શકે છે, જ્યારે 11 જિલ્લામાં યલો એલર્ટ છે, જ્યાં ભારે વરસાદ ખાબકી શકે છે.